નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું સુભદ્રા આસારી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. મતદાર યાદીમાં ખુલ્લી છેડછાડ સામે અરવલ્લી કોંગ્રેસનું આક્રમક પગલું, કલેક્ટરને આવેદનપત્ર પાઠવી તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે મતદાર યાદીની ખાસ સઘન સુધારણા બે હજાર છવ્વીસના નામે ચાલતી ખુલ્લી ગેરરીતિ અને લોકશાહી પર થતા હુમલા સામે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અરુણભાઈ પટેલ જણાવ્યું છે કે છેલ્લી ઘડીએ તારીખ સોળથી અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન હજારોની સંખ્યાઓમાં ફોર્મ નંબર સાત જમા કરાવી ચોક્કસ વિસ્તારો અને ચોક્કસ વર્ગના સાચા મતદારો નામ યાદીમાંથી કમી કરાવવાની સુનિયોજિત સાજિશ ચાલી રહી છે. લોક પ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો પચાસની નોંધણી નિયમો ઓગણીસો સાહીઠની સ્પષ્ટ જોગવાઈઓ હોવા છતાં રાજકીય દબાણ હેઠળ આ ફોર્મ જથ્થાબંધ સ્વીકારવામાં આવ્યા હોવાનું ગંભીર સંકેત મળી રહ્યા છે. અરવલ્લી કોંગ્રેસે જણાવ્યું છે કે આ મતદાર યાદીમાં છેડછાડ એટલે લોકશાહીની હત્યા છે અને કોંગ્રેસ આ અન્યાયને કોઈ પણ કિંમત સહન કરશે નહીં. આવેદનપત્રમાં માંગ કરવામાં આવી છે કે છેલ્લા દિવસોમાં સ્વીકારાયેલા તમામ ફોર્મ નંબર સાતની તાત્કાલિક અને નિષ્પક્ષ તપાસ કરવામાં આવે, સંબંધિત કચેરીઓના સીસીટીવી ફૂટેજ ચકાસવામાં આવે, જવાબદાર અધિકારીઓ તથા દોષિત લોકો સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને તમામ ગેરકાયદેસર વાંધાઓ રદ કરી સાચા મતદારોને નામ યથાવત રાખવામાં આવે. અરવલ્લી જિલ્લા કોંગ્રેસે સમિતિએ ચેતવણી આપી છે કે જો વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક પગલાં નહીં લેવામાં આવે તો કોંગ્રેસ ગાંધી ચિંધ્યા માર્ગે રસ્તા પર ઉતરી ઉગ્ર આંદોલન કરશે અને નામદાર કોર્ટ કોર્ટના દ્વારા ખખડાવશે. ગુજરાતના મતદારોના મતાધિકારીઓ રક્ષા માટે કોંગ્રેસ અંતિમ શ્વાસ સુધી લડત આપશે. આ પ્રસંગે પ્રમુખ અરુણભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય જસુભાઈ પટેલ, રાજેન્દ્રસિંહ ઠાકોર, રાહુલભાઈ સલીમભાઈ ખાલકભાઈ, જગતસિંહ ઠાકોર, આશુતોષ રાઠોડ, કાદર અલી સૈયદ સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર બાબુસિંહ ચૌહાણ.
જે ગેરરીતિઓ ધ્યાને આવી છે એ અંતર્ગત આજે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અરવલ્લીના કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવાનું છે, જેની અંદર અરવલ્લી જિલ્લામાં બાર હજાર ત્રણસો ત્રેવીસ મતદારો સામે વાંધા નોંધાવવામાં આવ્યા છે. આ જે વાંધા નોંધાવવામાં આવ્યા છે એની અંદર જે જાણવા મળ્યું છે એ મુજબ પોતાનું જે એક વ્યક્તિ હોય એ જે નિયમ મુજબ નોંધા વાંધો લેવો જોઈએ એ લીધો નથી. ચાર પાંચ વ્યક્તિઓ સાથે મળી અને એકી સાથે બધા બંડલના બંડલ વાંધા તરીકે રજૂ કર્યા છે અને એ જે સરની કામગીરી જે થવી જોઈએ એ નિષ્પક્ષપણે થતી નથી અને જો ખોટી રીતે જો મતદારનું જો નામ આ સર યાદીમાંથી કાઢવામાં આવશે તો કોંગ્રેસ દ્વારા આગામી સમયમાં ખૂબ મોટા પાયે આંદોલન કરવામાં આવશે.
મત આપવો એ દરેકનો પોતાનો અધિકાર છે અને મતદાર યાદીમાં ખોટી રીતે વાંધા રજૂ કરી અને જે નામો કમી કરવાની જે કામગીરી ચાલી રહી છે એ તદ્દન ગેરવ્યાજબી છે. જે અનુસંધાને આજે આવેદનપત્ર આપી અને આગામી સમયમાં પણ જો આ ખોટા મતદારો જે કાઢવાની વાત ચાલી રહી છે અને એમાં જો સાચા મતદારોને જો કાઢવામાં આવશે તો ચોક્કસપણે આગામી સમયે ખૂબ મોટા આંદોલન સાથે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ આ કાર્યક્રમ કરશે, એમાં કોઈ શંકાને સ્થાન.